ગરબી પર ત્યાં પણ ગરબી મંડપ ની અંદર ગરબા મંડપ ની ઉપર મારો થયો આજે કેટલાક અસામાજિક તત્વો પર્ટીક્યુલર લઘુમતી કોમ આવે છે

રાષ્ટ્ર મહાન છે ભાવનામાં ફેલાવી લોકોના ધાર્મિક તહેવારો પર ખોટી વાત છે સમાજની અંદર તમારા જયારે હોય છે ત્યારે અમે કોઈ પણ દિવસ કોઈ કાગરી ચારો ન થાય તેનું ધ્યાન રાખતા હોઈએ છીએ ત્યારે શા માટે સનાતનીઓના તહેવાર પર જ આ રીતના પ્રહારો થાય આ ક્યાંય ચલાવી લેવા જેવું નથી ફરી કહું કે લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે ઘણી વખત મને હસવું આવતું હોય કે અસાન ધારાની માંગણી કરતા હોય છે બહુલક પ્રજા આપણે છે બહુલક પ્રજા સનાતની હશે તો અસાન ધારો તો એમને માગવા જોઈએ એવું જીવન જીવવાનું ચાલુ કરવું પડશે ઘણી જગ્યાએ કડકાઈથી કામ લેવું પડશે આ તત્વોને ઓળખી કાઢવા પડશે ને સમાજમાંથી ઉકેલીને બહાર કાઢવા પડશે કારણ કે વર્ષોથી આપણે જોઈએ છીએ જયારે તહેવાર આવે ત્યારે ગયા વર્ષે તમે જોયું હશે કે અંદર ગણપતિ કાંકરી ચારો થયો હતો આ વખતે જે જગ્યા ગૃહમંત્રી પ્રભારી છે ત્યાં ગણપતિનો કાંકરી ચારો થયો અને ત્રીજો બનાવ આ દહેગામ નો છે કે જે તમારાથી બહુ નજીક છે ગાંધીનગરથી આ એવું થતું હોય ત્યારે રાજકારણીઓ શું કરે છે ઘણી વખત પોલીસ સમાધાનકારી પ્રવૃત્તિ અપનાવે સત્યાવીસ પણ હુમલો કરનાર જે છે તે તત્વો નથી કરતા તેની પાછળના તત્વોને ઓળખવા પડશે નહીં તો આવું બનતું જ રહેશે એટલે હું કઉ કે કડક હાથે કાર્યવાહી લેવી જ પડશે ભાના તો ગમે ત્યાં શોધવા પડશે તમે તો સર અંશે કલા જુદાની વાતો કરતા હોય અમે લોકો તો કોઈ દિવસ કરતા નથી ને જય મહાદેવ અમારે તો કાયમ માટે ચાલતી પ્રક્રિયા છે જય મહાદેવ ની ને સનાતન ની પ્રવૃત્તિ છે દેવાદી દેવ શિવ નું નામ છે વારંવાર લેવાતું હોય છે એ બાબતમાં વાંધો કરો તમે યા હુસેન કરીને હુમલા કરો છો અમે તો જય મહાદેવ કરીને હુમલા નથી કરવા પડતા પણ એ કરવાનો વખત આવશે ને ત્યારે બહુ તકલીફો ઉભી થશે આ નીલ સિટી ગયા વર્ષે પણ આભૂત કૃત્ય કરતા

દબાવમાં આવી જઈને પોલીસ પણ ઘણી વખત શાંત બેસી જાય છે ખોટું છે પોલીસે નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરવી જોઈએ કે જ્યાં સનાતનની સંસ્કૃતિઓને નાશ થતો મંજૂરી રદ થવી જોઈએ એ બાબત ધ્યાન લેવી જોઈએ અને કોર્પોરેશનથી માંડીને પોલીસ કમિશનર સુધી બધા એક્શન લેવા જોઈએ પરેશભાઈ રૂપાલિયા રાજકોટ વિશ્વ પરિષદ બજરંગ આજે સાંજે એક મિટિંગ છે જેમાં આ બધું કેવી રીતે આપણે એનો વિરોધ કરવો શાંતિપૂર્ણ કરવો કે સંઘર્ષપૂર્ણ કરવો એની વિચારણા ચાલી રહી છે આ બે ત્રણ દિવસ આપણે અભ્યાસ કરી રહ્યા હતા કે ક્યાં શું આયોજન થઈ રહ્યું છે કોનો એમાં એન્ટ્રી છે ક્યાં કેટલી જગ્યાએ વિધર્મીઓ આવે છે એનો અભ્યાસ હતો બે ત્રણ દિવસ હવે આજે એક્શન પ્લાન કરી અને આજે સરપ્રાઈઝ વિઝિટ પાંચ ચાર પાંચ જગ્યાએ થવાની છે નવરાત્રી માતાજીનો તહેવાર હોય તો તેમાં આપણી સંસ્કૃતિની ઝલક હોવી જોઈએ જો એ ન હોય તો એ આપણી સંસ્કૃતિનો વિરોધ સંસ્કૃતિનો વિરોધ છે આપણે એવું સમજી શકીએ પણ લોકો જે અત્યારે તહેવારો જે ઉજવી રહ્યા છે જે અત્યારના જે અર્વાચીન જે ગરબીના આયોજકો છે અર્વાચીન ગરબીના તો એ લોકો માહોલ એવો ઊભો કરે જાણે થર્ટી ડિસેમ્બર હોય આ માહોલ નો થવો જોઈએ એનો અમે સખત વિરોધ કરી રહ્યા છીએ અને તંત્ર પાસે જઈ રહ્યા છીએ આજે વાત થઈ એમ પોલીસ ફરિયાદની વિચારણા ચાલી રહી છે કે ઉપરથી જે પ્રમાણે વાત થઈ છે આપડા ગૃહમંત્રી મંત્રીએ કરી છે કે માતાજી ની આરાધના માટે આપણે આ ગરબા છે તો એ વાતને લઈને માતાજી ની આરાધના ગીતો જ વાગે ફિલ્મી ગીતો નો વાગે એવી અમારી માગણી છે